gandhinagar ના મહાત્મા મંદિર ખાતે તેર અને ચૌદ ઓગસ્ટે યોજાયેલા ઓડુ કોમ્યુનિટી ડેઝ ઇન્ડિયા બે હજાર પચીસમાં દેશભરના પંદર હજારથી વધુ લોકો હાજર રહ્યા છે, જ્યારે એક લાખ એક લાખ પાંચ હજાર લોકોએ ઓનલાઈન નોંધણી કરી છે. આ બે દિવસીય મેગા ઇવેન્ટમાં ઓડુના ફાઉન્ડર અને સીઈઓ ફેબિયન પિકાએસર તથા ઓડુ ઇન્ડિયાના ડિરેક્ટર મંતવ્ય ગજ્જરે વ્યવસાયને સરળ અને કાર્યક્ષમ બનાવવા અંગે વિચારો રજૂ કર્યા. કાર્યક્રમમાં ઉદ્યોગ સાહસિકો, ટેક નિષ્ણાંતો, ડેવલપરો અને સલાહકારો માટે live ટ્રેનિંગ, નેટવર્કિંગ સત્રો અને પ્રોડક્ટ ડેમો યોજાયા. પાલન automation, dashboard design, application development અને એપીઆઈ કસ્ટમાઇઝેશન જેવા વિષયો આવરી લેવાયા. વિવિધ ક્ષેત્રોના ઓડુ ભાગીદારોએ ઉત્પાદનથી લઈને રિટેલ સુધીની ઇન્ટિગ્રેટેડ સોલ્યુશન રજૂ કર્યા. આ કાર્યક્રમ માત્ર ટેક સમિટ નહીં, પરંતુ એક live વર્કસ્પેસ અનુભવ બની રહ્યો, જ્યાં ઉપસ્થિતોએ વાસ્તવિક ઉકેલો જોઈને સીધો લાભ લીધો.
અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે ઓડુ કમ્યુનિટી ડેઝ, તમે કદાચ બહુ જ બધા ન્યૂઝ સાંભળ્યા હશે એના વિશે. અત્યારે હું બહુ જ એક્સાઇટેડ છું કે પંદર હજાર કરતાં પણ વધારે પબ્લિક અહીંયા આગળ આવી છે. અ, જે બધા જ સ્ટુડન્ટ, એન્ટરપ્રિન્યોર્સ ઓર બિઝનેસમેન અથવા તો જે ઓલરેડી યુઝ કરતા હોય ઓડુ સોફ્ટવેર અથવા જે કરવા માગતા હોય, એ બધા જ લોકો અહીંયા આગળ છે. અ, અમારી અ, અત્યારે અમારી પાસે અઢીસો કરતાં પણ વધારે એક્ઝિબિટર્સ, જે અમારા ડિસ્ટ્રીબ્યુટર્સ છે, they are already having booth, so જે લોકો યુઝ કરવા માગે છે, they can go and check with them, like કે એમની પાસે કયા સોલ્યુશન કેવા અવેલેબલ છે. The main જે ઓબ્જેક્ટિવ હતો આ ઇવેન્ટનો, એ એન્ટાયર ઓડુ સિસ્ટમ, જે ઇકોસિસ્ટમ છે ઇન્ડિયામાં, એને એક જ પ્લેટફોર્મ પર લાવવાની, એટલે કે અ, જે યુઝ કરે છે, જે કરવા માગે છે અને જે ઓલરેડી કરી રહ્યા છે. અત્યારે અમે જે અ, અ, જે સેશન્સ થઈ રહ્યા છે, જે ટ્રેક્સ થઈ રહ્યા છે, બિઝનેસ સેશન્સ જે થઈ રહ્યા છે, એવા અઢીસો કરતાં પણ વધારે સેશન આવતા બે દિવસમાં થશે, જેમાં અમે આવનારા વર્ઝનમાં જે નાઇન્ટીન ડોટ ઝીરો જે લોન્ચ થવાનું છે સપ્ટેમ્બર મંથમાં, એને અમે અત્યારે ડિસ્ક્લોઝ કરી રહ્યા છીએ, એટલે કે એની હાઇલાઇટ્સ અમે અત્યારે શેર કરી રહ્યા છીએ કે નવા વર્ઝનમાં શું શું ફીચર આવવાના છે, જેથી કરીને જે લોકો યુઝ કરે છે એ લોકો માઇગ્રેશનનું પ્લાન કરી શકે, જે લોકો વાપરવા માગે છે એ લોકો નવા પ્રોજેક્ટ.